હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવી masala dungaliની રેસીપી. તો તમે આ masala dungaliને lachha pyaj પણ કહી શકો છો. તો આ lachha dungali છે તે માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મસાલેદાર lachha pyaj બનાવવા માટે મેં અહીં બે મીડિયમ સાઇઝના કાંદા લઈ લીધા છે. તો હવે આપણે કાંદાને આ રીતે ઉપરનો ભાગ છે તેને આપણે થોડો કટ કરી લઈશું અને હવે આપણે કાંદાની છાલ કાઢી લઈશું. તો અહીં આપણે આ masala dungali બનાવવા માટે બે ડુંગળીનો ઉપયોગ કરેલો છે, જેનાથી અહીં ત્રણ વ્યક્તિઓને થાય એટલી આ masala dungali બનીને રેડી થશે. જો તમારે અહીં વધારે કે ઓછી જે રીતે masala dungali બનાવવી હોય એ પ્રમાણે તમારે વધારે કે ઓછા કાંદાનો ઉપયોગ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો આપણે બંને ડુંગળીને છાલ કાઢીને રેડી કરી લીધી છે. તો હવે આપણે ડુંગળીને આ રીતે મીડિયમ સાઇઝની આપણે પતલી પતલી સ્લાઇસ કરીને રેડી કરી લેવાની છે. તો અહીં આપણે આ લચ્છા છે તે એકદમ પાતળા ન થઈ જાય તેની ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર જેને આપણે મસાલા સાથે મિક્સ કરી લઈશું તો તે તૂટી જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે આપણે બીજી ડુંગળીના પણ મીડિયમ સાઇઝના પાતળા લચ્છા રહે એ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આપણે બંને ડુંગળીના આ રીતે લચ્છા કરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ રીતે હાથની મદદથી બધા જ લચ્છા છે તેને આપણે આ રીતે અલગ કરી લેવાના છે. તો અહીં જો તમે વધારે પાતળી રિંગમાં ડુંગળીને કટ કરી છે ને તો આ રીતે તમે જ્યારે તેના લચ્છા અલગ કરશો ને એટલે તમારા ડુંગળીના લચ્છા છે તે તૂટી જશે. તો અહીં આપણે આ રીતે મીડિયમ સાઇઝની રિંગ રહે એ રીતે જ આપણે કટ કરીને રેડી કરવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો આપણે બધી જ ડુંગળીના લચ્છા છે તેને અલગ કરીને રેડી કરી લીધા છે. તો હવે આપણે આ તૈયાર થયેલા ડુંગળીના લચ્છાને અહીં આપણે બરફવાળા ઠંડા પાણીમાં એડ કરીશું. જો આ રીતે આપણે આ ડુંગળીના લચ્છાને ઠંડા પાણીમાં એડ કરીશું ને તો આપણી આ બધી જ ડુંગળી છે તે એકદમ સરસ કડક એવી થઈ જશે. તો જ્યારે તમે આ masala dungali બનાવશો ને તો તમે તેને બે કલાક પછી પણ ખાશો ને તો પણ તમારી આ lachha dungali છે તે એકદમ સરસ ક્રિસ્પી એવી જ રહેશે. તો અહીં આપણે આ ડુંગળીને ચારથી પાંચ મિનિટ માટે આ જ રીતે બરફવાળા પાણીમાં રહેવા દઈશું અને ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે તમે જોઈ શકો છો આપણી આ બધી જ ડુંગળીની સ્લાઇસ છે તે એકદમ સરસ એવી ક્રન્ચી થઈ ગઈ છે. તો હવે આપણે તેને આ બરફવાળા પાણીમાંથી બહાર કાઢી લઈશું.
અને હવે આપણે ડુંગળીમાંથી બધું જ પાણી એકદમ સરસ રીતે નિતારી લઈશું અને હવે આપણે આ ડુંગળીને એક પ્લેટમાં ઉમેરી દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં બધા જ મસાલા કરી લઈશું. તો સૌપ્રથમ તેની અંદર થોડો એવો ચાટ મસાલો અને થોડો એવો આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે તેની અંદર થોડો એવો સંચળ પાવડર, ત્યારબાદ ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલું અહીં આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. ત્યારબાદ થોડો એવો લીંબુનો રસ એડ કરીશું અને છેલ્લે હવે આપણે તેની અંદર થોડા એવા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે આ મસાલા ડુંગળીમાં અહીં આપણે કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણી ડુંગળી પર મસાલાનું કોટિંગ પણ ખૂબ જ સરસ થશે અને આપણે આ લચ્છા પ્યાજ છે તે ખાવામાં વધારે તીખી પણ નહીં થાય. તો તમે અહીં થોડા એવા લીલા મરચાંના ટુકડા પણ એડ કરી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો આપણી એકદમ સરસ મસાલેદાર ડુંગળી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તૈયાર થયેલા લચ્છા પ્યાજને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે આ રેડી થયેલા લચ્છા પ્યાજને શાક રોટલી, દાળ ભાત કે પછી કોઈ પણ પંજાબી શાક સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે.